ચોથી જૂન બે હજાર પચીસ, બુધવાર. ઈસુએ એકતા, અખંડિતતા જાળવી રાખવા માટે ખૂબ પ્રાર્થના કરી છે. પવિત્ર કુટુંબમાં જે કુટુંબ ભાવના છે તેવી માનવ સમુદાયમાં આવી તે પ્રાર્થના કરે છે. આવી પ્રેમભરી એકતાથી એકબીજા સાથે હળીમળીને જીવતા મને શું આવડે છે એ સ્વાર્થી વૃત્તિ પર વિજય મેળવવા મારે શું કરવાની જરૂર છે? ઈસુની ઈચ્છા છે કે એકે એક શ્રદ્ધાળુ દુષ્ટતા સામે રક્ષણ પામે. ઈસુએ આપણને પ્રેમનો સંદેશો આપ્યો છે, પણ સંસાર એ પ્રેમનો સંદેશો ધિક્કારે છે. આજે આપણે ત્યાં ઈસુને નામે કરી નિસ્વાર્થ પ્રેમ સેવાને સ્વીકારવાને બદલે તેની પાછળ બીજા હેતુઓ છે એમ કરી એને ઉતારી પાડવામાં આવે છે અને એની સેવા કરનાર વિરુદ્ધ દ્વેષ ફેલાવવાનો પ્રપંચ કરાઈ રહ્યો છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.